આજે આપણે બંગડીને ઢોકળાની જેમ બાફવાની છે અને તેના સાથે ઘણી બધી આપણે ટિપ્સ જોઈશું કે જે તમે ઘરના કામ તમારા ફટાફટ થઈ જશે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો અને હા, ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો please please subscribe to my channel. ચલો let start. તો હવે પહેલી ટિપ્સ જોઈશું. તમે જોઈ શકો છો કે અહીં પ્લાસ્ટિકનું લંચ બોક્સ છે. હવે હું બાળકોને પ્લાસ્ટિકનું લંચ બોક્સ નથી આપતી, સ્ટીલનું આપું છું અને આ પ્લાસ્ટિકના લંચ બોક્સની ક્વોલિટી પણ ખૂબ જ સરસ છે. તો હવે આનું એક ઓર્ગેનાઇઝર હું બનાવીશ. તો લંચ બોક્સ એ ચોરસમાં છે અને અહીં તમે જોઈ શકો છો કે મેં વાસણ ઘસવાનું સ્પંજ છે મારી પાસે. તો એ સ્પંજની હું સાઇઝ જોઉં છું કે કેવી રીતે લંચ બોક્સમાં હું સ્પંજ સેટ કરી દઉં. તો આવી રીતે આડું સ્પંજ રાખીને આવી રીતે બે સ્પંજ છે તે મેં આવી રીતે સેટ કરી દીધા છે. તો બસ બની ગયું આપણું ઓર્ગેનાઇઝર. તો આમાં હું વીંટી મૂકીશ અને બુટ્ટી મૂકીશ, કોઈ પણ વસ્તુ આપણે આમાં મૂકી શકાય. હેવી સેટ હોય કે જે તેના ડાયમંડ બગડી જતા હોય, તેની પોલિશ બગડી જતી હોય, તો તમે આવી રીતે સ્પંજ મૂકીને પણ તમે એક ફ્રી ઓફ કોસ્ટમાં તમે એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. અહીં તમે જોઈ શકો છો કે મિક્સરના જાર આપણે ધોઈએ છીએ તો ઉપરથી તો નીટ ક્લીન દેખાતા હોઈએ છે, કપડાથી પણ સાફ કરીએ તો એ કોરા થઈ જતા હોય તેવું લાગે છે, પરંતુ તેની જે બ્લેડ છે, બ્લેડની નીચે ખૂબ જ બધો ભેજ રહી જતો હોય છે અને અલગ અલગ આપણે ફૂડ પણ આપણે આમાં ગ્રાઇન્ડ કરીએ છીએ તો તેની વાસ પણ અલગ અલગ આવી જતી હોય છે, એટલે ખરાબ વાસ આવે છે. તો આવી રીતે જુઓ, તમારે ગરમ તવી હોય તેના ઉપર આવી રીતે તમારે કે જ્યારે પણ મિક્સરનું જાર ધોવો ત્યારે આવી રીતે ઊંધું કરી દેવાનું છે. બસ 5 જ મિનિટ રાખશો એટલે તેનું જે ગરમ હવાથી સરસ મજાનું તેનું અંદરનું જે ભેજ છે તે પણ ખેંચી લેશે અને સરસ મજાનું કોરું થઈ જશે અને તમે કોઈ પણ વસ્તુ તમે ગ્રાઇન્ડ કરી શકો છો. હવે આગળની ટિપ્સ જોઈશું. અહીં તમે જોઈ શકો છો મેં ખાયણી લીધી છે. ખાયણીને હવે આપણે ઢાંકણું બનાવવાનું છે, કેમ કે આપણે કંઈ પણ મરચાં, આદુ, લસણ ખાંડતા હોઈએ છીએ ત્યારે કામ ઉતાવળમાં કરતા હોઈએ ત્યારે આંખમાં પડી જતું હોય છે. મારે તો ઘણી વખત આવું થયેલું હોય છે. તો આ વસ્તુ ન થાય તે માટે મેં અહીં તેના માપનું ઢાંકણું લીધું છે. જનરલી આપણે ફૂડ બોક્સ આવતા જ હોય છે, તો તેનું મેં ઢાંકણું લીધું છે અને તેને જો દસ્તો છે તેની પહોળાઈ પ્રમાણે મેં આવી રીતે રાઉન્ડ આવી રીતે દોરી દીધું છે, જેથી કરીને મને ખ્યાલ રહે. હવે ચક્કુ ગરમ કરીને આપણે જે નિશાની કરી છે તે રીતે આપણે તેને કટ કરી લેવાનું છે. તો આનાથી ઘણા બધા ફાયદા થશે ફ્રેન્ડ્સ. જે બિગનર છે તેને પણ એક ચટણી બનાવવાનો કે ખાવાનો શોખ હોય તે ઇઝીથી કરી શકે છે. હવે તો બજારમાં પણ ખાયણી આ ટાઈપની ઢાંકણાવાળી પણ મળે છે. આ ટાઈપનું પ્લાસ્ટિકનું ઢાંકણું મળતું હોય છે. તો આપણે ફ્રી ઓફ કોસ્ટમાં બનાવવું હોય તો આવી રીતે તમારે કોઈ માપનું ઢાંકણું હોય, ન હોય તો પણ ચાલી શકે. તો બસ આવી રીતે દસ્તાની સાઈઝનું જેટલું આપણે માપનું છે તે સર્કલ આપણે કટ કરી દેવાનું છે અને પછી જ્યારે કંઈ પણ આપણે વસ્તુ ખાંડીએ ત્યારે તેના ઉપર ઢાંકણું રાખીને જો હું તમને બતાવું છું તે રીતે કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો તમને ગમે તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. આવી ઘણી બધી હું વિડીયો તમારી સાથે શેર કરું છું ફ્રેન્ડ્સ.
હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. અમુક રેસીપી હોય અથવા તો શાક હોય તેમાં લીલા મરચાં નાખીએ તો ખૂબ જ સોનામાં સુગંધ એટલે કે સ્વાદમાં વધારો થઈ જતો હોય છે. પરંતુ લીલા મરચાં એ આપણે કટ કરતા હોઈએ છીએ તો તેનો હાથમાં બળતરા થતી હોય છે. તો આજે તેને બે ટિપ્સ બતાવવાની છું કે તેનાથી આપણે હાથમાં બળતરા નહીં થાય. તો આવી રીતે ચમચી જે તે કાંટાવાળી જે ચમચી હોય દરેકના ઘરમાં હોય જ છે. તો બસ આવી રીતે આપણે તેને મરચાંની અંદર તેને એમથી ફસાવી દેવાની છે અને પછી ચક્કાની મદદથી તેને કટ કરવાનું છે. તો આમાં તમે ઘણા બધા તમે આવી રીતે મરચાં તમે કટ કરી શકો છો, કેમ કે હાથમાં મરચું પકડવાની સંભાવના રહેતી જ નથી, એટલે આપણને હાથમાં જે છે તે લીલા મરચાંની બળતરા થતી નથી. તો આવી રીતે તમે ફોક છે એ આવી રીતે ભરાવીને તમે ફટાફટ કટ કરી શકો છો. હવે બીજી ટિપ્સ એ છે કે જ્યારે તમે જો હાથથી કદાચ તમે કટ કરતા હોઈએ મરચાં, તો તેના પહેલાં તમારે થોડુંક ઓઇલના એક બે ટીપા તમારે હાથમાં અથવા તો આંગળી ઉપર તમારે જે કોટ કરી લેવાના છે, એટલે કે લગાવી લેવાના છે. પછી તમે મરચાંથી કટ કરશો, મરચાં કટ કરશો તો તેમાં જે છે તેની આંગળી ઉપર તેની જે તીખાશ છે તે લાગશે નહીં, કેમ કે તેની ઉપર એક ઓઇલનું કોટિંગ થઈ ગયું છે. તો આવી રીતે પણ બે ટિપ્સથી તમે ઘણા બધા મરચાં તમે કટ કરી શકો છો. અને આ ટિપ્સ તો બિગનર્સ માટે તો ખૂબ જ કામની ટિપ્સ છે ફ્રેન્ડ્સ. અને આ ટિપ્સ જો તમને ગમી હોય તો એક લાઇક જરૂર જરૂર. નેક્સ્ટ ટિપ્સ જોઈશું. અહીં આ ટાઈપના પેકેટો એટલે કે બેસનનું છે, સૂજીના છે, અલગ અલગ આપણે ફૂડના પેકેટો આ ટાઈપના હોય છે. તો તેનો ઉપયોગ કરીને પછી આવી રીતે જે પેકેટો ખુલ્લા રહી જતા હોય છે તો તેને આપણે એકદમ સીલ કરવા હોય, પેક કરવા હોય અને કોઈ આપણે પાસે કન્ટેનર ન હોય તો તેને આ રીતે તમારે સીલ કરવાનું છે. જુઓ, કોઈ પણ તમારે આવી રીતે પેપર લેવાનું છે અને ચક્કુ તો ઘરમાં હોય જ, તો ચક્કુને ગરમ કરીને આ પેપર ઉપર આવી રીતે તમારે પ્રેસ કરવાનું છે. જો ડાયરેક્ટ તમે કોથળી ઉપર પ્રેસ કરશો તો કોથળી છે ચક્કા ઉપર ચોંટી જશે અને સારી રીતે સીલ પણ નહીં થાય. અને જો તમારે આવી રીતે કોથળી પર ચોંટાડવું હોય તો તમારે ચક્કાને વધારે ગરમ કરવાનું નથી. અહીં મેં ચક્કુ વધારે ગરમ કર્યું નથી, પરંતુ હું તમને જો બે ટિપ્સથી બતાવું છું. ચક્કુ ઓછું ગરમ રાખવું હોય તો તમે ડાયરેક્ટ આવી રીતે કોથળી ઉપર સીલ કરી શકો છો, નહીં તો તમે એક પેપરનો પણ ઉપયોગ કરી શકો છો. હા, એક બીજી ટિપ્સ પણ તમને કહી દઉં કે આની ઉપર જો તમે ચક્કુ ગરમ કરીને ન તમારે પ્રેસ કરવું હોય તો તમારે આની ઉપર ગરમ પ્રેસ પણ તમે આવી રીતે ફેરવી શકો છો, તો પણ છે આ કોથળી છે ગરમના કારણે ચોંટી જશે અને સરસ મજાનું સીલ થઈ જશે. તો આ ટિપ્સથી જે પેકેટો છે તેને સીલ કરવાથી જે અંદરનો જે સામાન છે તે બગડતો નથી, લોંગ ટાઈમ સુધી સચવાય છે. તો આ ટિપ્સ તો ખરેખર જે લોકો હોસ્ટેલમાં રહે છે બાળકો, તે માટે તો ખૂબ જ કામની ટિપ્સ છે. કોઈ પણ પેકેટ લાવતા હોય તો તેને આ રીતે પ્રેસની મદદથી પણ સીલ કરી શકાય છે અને લોંગ ટાઈમ સુધી પણ સાચવી શકાય છે.
આગળની ટિપ્સ જોઈશું. આ ટાઈપની મેટલની બંગડી આપણે લાવતા હોઈએ છીએ તો તેની ઉપર આવી રીતે ચળકાટવાળી વધારે પડતું જરી હોય છે, તો તેને આવી રીતે હાથની મદદથી ખંચેરીએ ને તો પણ જતી નથી અને આપણે પહેરવી હોય તો આખી સાડીમાં અને સ્કીન ઉપર બધાય આવી રીતે જેની જરી છે, બંગડીની જરી તે લાગી જતી હોય છે. તો તેનું આ ટિપ્સ ખૂબ જ કારગર છે. તેનો મેં 2થી 3 વખત ઉપયોગ કર્યો છે. તો જ્યારે તમારે આ ટાઈપની શાઇનિંગવાળી બંગડી હોય તો તેને આ રીતે તમારે ગેસ ઓન કરી નાખવાનો છે, થોડું પાણી લેવાનું છે અને તેને આવી રીતે જો ઢોકળાની કોઈ પ્લેટ હોય અથવા તો કોઈ ઇડલીની પણ પ્લેટ હોય તો તેની અંદર આવી રીતે એક એક બંગડી છે તે આવી રીતે છૂટી મૂકી દેવાની છે. જો આ રીતે મેં મૂકી છે તે રીતે છૂટી મૂકી દેવાની છે. પછી તેને ફક્ત ને ફક્ત 2 જ મિનિટની અંદર આપણે તેને સ્ટીમ થવા દઈશું. તો આવી રીતે તેને આવી રીતે હું ઢાંકી દઈશ થાળીથી અને તેને બે મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. તો આનું એ કારણ છે કે જે બંગડી છે તેનો જે ઉપરનું જે પરત છે થોડી નરમ થઈ જાય છે અને તેની જે જરી છે એ નીકળી જતી હોય છે, એટલે થોડી તેનું જે શાઇનિંગ છે એ થોડી ઓછી થઈ જતી હોય છે, જેથી કરીને આપણી સ્કીન ઉપર પણ ન ચોંટે. જો આવી રીતે તમારે બંગડી લઈ લેવાની છે, પછી તમે કપડાની મદદથી અથવા તો કોઈપણની મદદથી આવી રીતે જો આવી રીતે લૂછી દેવાની છે, તો જેટલું જે વધારાનું પડતું શાઇનિંગ છે, જે જરી છે તે નીકળી જશે અને આવી રીતે ખંચેરીને પણ તમે પહેરી શકો છો. તો આ ટિપ્સ તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો અને જ્યારે ટ્રાય કરો ત્યારે કમેન્ટ જરૂર જરૂરથી કરજો મને. હવે લાસ્ટ ટિપ્સ જોઈશું. અહીં મેં એક લેડીઝ T-shirt લીધું છે, તેની ઉપર મેં જો આવી રીતે આશરે જ મેં માર્ક કરી લીધા છે. તો તમારે આવી રીતે કોઈ માપ લેવાનું નથી, બસ આવી રીતે માર્ક કરીને તેને કટ કરી લેવાનું છે. અને જે શોલ્ડરનો ભાગ છે તેમાં 2 ઇંચ જેટલા આવી રીતે કટ કરી લેવાના છે. અને આ જ રીતે કમરનો જે ભાગ છે, એટલે કે ટી શર્ટનો નીચેનો ભાગ છે, તેની અંદર પણ આવી રીતે આશરે 2થી 3 ઇંચ જેટલા માપ કરીને આવી રીતે તમારે પટ્ટીઓ કટ કરી લેવાની છે. મેં આગળ પણ એક આવી જે ટિપ્સ છે મેં તમારી સાથે શેર કરી હતી કે ટી શર્ટમાંથી તમે કુશન કેવી રીતે બનાવો, તેની લિંક હું કમેન્ટ બોક્સમાં હું મેન્શન કરી દઈશ. તે ખૂબ જ છે ટિપ્સ એ અને એકદમ નહીં કોઈ મશીન કે નહીં કોઈ સોય દોરા વગર જ તમે તેનું કુશન બનાવી શકશો. તો જો આવી રીતે ક્રોસમાં મેં આવી રીતે જે પટ્ટીઓ કટ હતી તેને આવી રીતે ગાંઠ લગાવી દીધી છે, તો આપણને સરસ મજાની શોપિંગ બેગ રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની ટિપ્સ. આજની ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ ગમી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. હવે એક નવી ટિપ્સ સાથે જરૂર જરૂરથી મળીશું. બાય, જય ભારત.